નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. નાના કરતા આખરે paresh dhanani જે છે તે હવે માની ગયા છે. lalit kagathara અને આખી ટીમ જે છે તે આજે પહોંચી હતી અમરેલી અને ત્યાં આગળ lalit kagathara અને તેમની ટીમ દ્વારા paresh dhanani સાથે વાતચીત કરવામાં આવી અને ક્યાંક એવું કહેવામાં પણ આવ્યું કે રૂપાલાનો જે વિવાદ છે તે વિવાદનો ફાયદો હવે કોંગ્રેસે લેવો જોઈએ અને તેટલા માટે થઈને paresh dhananiને રાજ રાજકોટથી ચૂંટણી લડાવવા માટે મનાવી લેવામાં આવ્યા છે. આપણી સાથે આ જ વિષય પર વાતચીત કરવા માટે lalit kagathara જોડાઈ ગયા છે. lalit kagathara સાથે સીધી વાત કરીએ. લલિત કાકા, એ કહો કે paresh dhanani માન્યા કે નાના કેમ કરતા હતા?
જો ગોપી, પરેશભાઈ, મેં અને અમે ઘણા બધા આજથી દોઢક મહિના પહેલા હાઈકમાન્ડને ચૂંટણી ન લડવાની અમે પહેલેથી જ એમને વાત કરી આપી હતી. પરેશભાઈ લડવાની ક્યારેય વાત કરી નથી. અમરેલીમાં પણ જેનીબેન ઠુમરને ટિકિટ આપી અને એ જેનીબેન ત્યાંથી લડે છે. સવાલ એવો થયો કે આ ભારતીય જનતા પાર્ટીના જે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબના કંઈ પણ સ્ટેટમેન્ટથી જે રીતે એક સમાજ, ક્ષત્રિય સમાજ આખો બહાર આવ્યો અને જે રીતે ક્ષત્રિય સમાજની બહેનો સામાન્ય રીતે જમવા પણ બહાર ન નીકળતી હોય, પ્રસંગોમાં પણ બહાર ન નીકળતા હોય, એ બહેનો રોડ ઉપર આવી એટલે એ આક્રોશની ચરમસીમા હતી. અને અમે રાજકીય પાર્ટી ચલાવી છે ગોપી, તો અમે અમે બધા જે રાજકોટ સંસદીય મત વિસ્તારમાં આવતા જસદણ, વિછિયા, વાંકાનેર, રાજકોટ શહેરની ચારે સીટના લોકો અને પડધરી ટંકારાના તમામ આગેવાનો પરેશભાઈ પાસે આજે ગયા કે પરેશભાઈ, જો આપણે આ આ સંજોગોમાં સામેથી ભારતીય જનતા પાર્ટીના હિસાબે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એનો રાજકીય પાર્ટી તરીકે આપણે લાભ ઉઠાવવો જ પડે અને આવા સંજોગોમાં તમારે ચૂંટણી લડવી પડે તો જ પરસોત્તમભાઈનું જે રીતનું કદ છે એ કદ પ્રમાણે જો પરેશભાઈ આવે તો જ ચૂંટણીનો એક માહોલ જામે. અને ગોપી, બીજી વાત એ છે કે રાજકોટ છે સૌરાષ્ટ્રનું એપિસેન્ટર છે. રાજકોટની અંદર કોઈ પણ ચૂંટણીનો જંગ જામે તો એની અસર જામનગરમાં પણ થાય, એની અસર પોરબંદરમાં પણ થાય અને એની અસર અમરેલીમાં પણ થાય, ભાવ સુરેન્દ્રનગર અને અને ભાવનગરમાં પણ થાય, જામનગરમાં પણ થાય.
હમ.
તો આ પરિસ્થિતિ રાજકીય પાર્ટી તરીકે અમે પરેશભાઈને બધાએ વિનંતી કરી કે પરેશભાઈ, તમે રાજકોટમાં ચૂંટણી લડો. અમને છે ને ગોપી, તમે બિલીવ નહીં કરો, પાણી વારતો હોય ને વાડીએથી ફોન કરે, કાકા પરેશભાઈને લેવો ને, શું કરો છો, જાવ ને તમે આવો. બધે પાણી વારતા વારતા લોકો અમને કહેતા હતા ખેડૂતો. એટલે પછી અમને એમ થયું કે લોકોનો આ આગ્રહ છે અને લોકોની આ ઈચ્છા છે તો ખરેખર પરેશભાઈ લડવું જોઈએ. અને અંતે પરેશભાઈ અમને કીધું કે જો પરસોત્તમભાઈ અહીંયાથી લડશે તો હું ચોક્કસ લડીશ.
અચ્છા, પરસોત્તમભાઈ લડશે તો જ લડશે કે પછી પરસોત્તમભાઈ ન હોય? કારણ કે અત્યારે ક્ષત્રિયોની તો માંગ છે કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે, તો પણ પરેશભાઈ ત્યાંથી લડશે?
ના, જો ગોપી, આ બહુ સ્પષ્ટ વાત થઈ છે. મેં પણ પરેશભાઈએ કીધું નતું, તેમ છતાં એ બધા જ કાર્યકરોની વચ્ચે મેં પરેશ વાત મૂકી છે કે આપણે પરેશભાઈને ચૂંટણી લડાવવા માટે તો જ લડાવી છે કે એ પરસોત્તમભાઈનું જે રાજકીય કદ છે એ એ એ એ ભારતીય જનતા પાર્ટીના બહુ જ મોટા ધુરંધર નેતા છે, તો એની સામે આપણે નેતા ઉતારીએ તો એ પરસોત્તમભાઈ હોય તો જ ઉતારવાના છે, નહીં તો બીજા ઘણા અમારા નેતાઓ સક્ષમ છે કે બીજા કોઈની સામે એ ચૂંટણી લડી શકે છે આરામથી, અને એ એ ચૂંટણીનો જંગમાં પૂરેપૂરા ઉતરશું.
તમે કહી રહ્યા છો કે ચૂંટણીના જંગમાં પૂરેપૂરા ઉતરશું, પણ તમને લાગે છે કે કોંગ્રેસ ક્ષત્રિય જે નારાજ થયા છે એનો સંપૂર્ણ રીતે ફાયદો paresh dhananiને ઉતારીને લેવા માંગી રહી છે?
એમાં જરાય ખોટું નથી. છાસ માગવા જાવીને દોણી હંગરવાની વાત જ નથી આમાં કે ક્ષત્રિય સમાજ નારાજ થયો છે તો કોઈ કોંગ્રેસના નેતાના હિસાબે તો થયો નથી કે અમે અમારા કહેવાથી તો ક્ષત્રિય સમાજ નારાજ નથી થયો. જે રીતે એના નેતાને અમે તો કોઈ કીધું નતું કે પરસોત્તમભાઈ તમે આ મોઢામાંથી આ બોલજો ને તમે બોલ્યા છે, તો પરસોત્તમભાઈ જે બોલ્યા છે અને એના હિસાબે ક્ષત્રિય સમાજ જે નારાજ થયો છે એનો રાજકીય પાર્ટી તરીકે અમારે લાભ ઉઠાવવાનો જ હોય. અને પરસોત્તમભાઈ હોય અને પરસોત્તમભાઈ ચૂંટણી લડતા હોય અને પરેશભાઈ લડે તો જ એ ચૂંટણીમાં જંગ જામે. બાકી બીજા કોઈ વ્યક્તિને ચૂંટણી આપી દે ને રાજકીય ધારો કે તમે ક્ષત્રિય સમાજનો રોષ ઠરવાઈ જાય તો તો ક્યાં ચૂંટણીનો પછી માહોલ રહ્યો છે? ગોપી, તો તમે સમજો છો ને અમે સમજી શકીએ છીએ.
પણ લલિતભાઈ, અત્યાર સુધી તો પરેશભાઈ એવું કહેતા હતા કે અણવર બનીને કામ કરવું છે, વરરાજા બનવાનો ક્યાંથી વિચાર આવ્યો?
પરેશ ગોપી, પરેશભાઈની આજ વાત હતી અને પરેશભાઈ એના ઘરની પરિસ્થિતિની પણ વાત કરી કે છેલ્લા અગિયાર મહિના થયા અને છેલ્લા બે મહિના પહેલા હાઈકમાન્ડને પણ કીધું હતું કે હું કે ચૂંટણી નહીં લઉં એવું એને ત્યારે પણ કીધું હતું. અત્યારની જે રાજકીય પરિસ્થિતિ ઊભી થઈ છે એના હિસાબે અમે ગયા અહીંથી દોઢસો જણા અઢીસો કિલોમીટર કાપીને અમરેલી કે ભાઈ આપણે રાજકીય પાર્ટી છે, આપણે જો ટાણાનો ભાજપની જેમ તમે ફાયદો ન ઉઠાવો અને એમને એમ વાતો જ કર્યા કરી તો એનો મતલબ એ શું છે? આપણાથી તો આ પરિસ્થિતિનું નિર્માણ નથી થયું. તો ભારતીય જેમ પાટીદાર આંદોલનનું નિર્માણ થયું હતું અને લોકો આવ્યા હતા અને ચૂંટણીમાં અમે ધારાસભ્ય થયા, તો એવી જ રીતે આ આ આંદોલન એના હિસાબે થયું છે, તો એના આંદોલનનો આપણે રાજકીય લાભ લેવો જ જોઈએ. અને દોણી એ છાસ માગવા જાય છે તો દોણી ક્યાં કરવી છે?
અચ્છા, તમે આને રાજકીય લાભ લેવાની વાત કરી રહ્યા છો, પરંતુ બે હજાર ને બે ની અંદર જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી અમરેલીની, અને એમાં paresh dhanani જાયન્ટ કિલર સાબિત થયા હતા. આ વખતે લાગે છે કે ચૂંટણીમાં શું થશે? કારણ કે લેવા કડવાનું સમીકરણ પણ આવે છે, જે સમીકરણ તમે ખૂબ સારી રીતે જાણો છો.
ગોપી, રાજકોટમાં એક સમય એવો હતો કે ત્યારે લોકો ભારતીય જનતા પાર્ટીના લોકો એવું કહેતા હતા કે અમે કૂતરીને પટ્ટો બાંધી તો કૂતરી સંસદ સભ્ય ચૂંટાઈ જાય, એવા અભિમાનથી ત્યારે એમને કિરણ પટેલને ટિકિટ આપેલી કે જે જાહેર જીવનની વ્યક્તિ જ નહોતી, એ કિરણ પટેલને ટિકિટ આપી હતી અને એની સામે કુંવર કુંવરજીભાઈ બાવળિયાને કોંગ્રેસે ઉતાર્યા હતા. તો રાજકોટમાં ન ભૂતોના ભવિષ્યથી એવો સંજોગો બની ગયા કે કુંવરજીભાઈ હારી જીતી ગયા પચીસ હજાર મતે અને કિરણ પટેલ હારી ગયા. તો ઇતિહાસમાં અભિમાન ઉતરે, અભિમાન ઉતરતા વાર નથી લાગતી. રાજા રાવણનું નથી રીતો, ભાજપ તો કઈ વાડીના મુરા. અભિમાન સો ટકા ઉતરશે, એટલા માટે ઉતરશે કે જો ભારતીય જનતા પાર્ટી એ જે એના અભિમાનથી ઉમેદવાર નહીં બદલાવે અને કોઈ પણ સમાજનો ગમે તેવડો રોષ હોય તો પણ ભારતીય જનતા પાર્ટીને કાંઈ ફેર પડતો નથી. અમે તો જીતી છીએ. જેમ એક એકેના નેતાએ કીધું હતું કે પાંચ પચીસ હજાર મત ઓછા મળશે, એ જે અભિમાન બતાવે છે ને એ અભિમાનનો રિઝલ્ટ આવી શકે એવી પૂરેપૂરા ચાન્સ દેખાય છે. અને જ્યારે મતદારો આગ્રહ કરીને કહેતા હોય કે કાકા આને લડાવો, કાકા આને લડાવો, કાકા પરેશભાઈને ઉતારો, પરેશભાઈને લઈ આવો, તો એનો મતલબ એવો છે કે હકીકતે પ્રજા રાહ જુએ છે. અને પરેશભાઈ આવશે એટલે જી પરેશભાઈ આવશે એટલે ગોપી સો ટકા ઇતિહાસ લખાશે, લખી લેજો.
તો લલિત જી જી તમે કહી દો. અચ્છા, પરેશભાઈ આવશે એટલે ઇતિહાસ લખાશે, પણ lalit kagathara કેમ રાજકોટના મેદાનથી ઉતરવા નથી માંગતા? એ બી પાટીદાર છે.
તો ગોપી ગોપી ગયા વખતે હું લડ્યો હતો, હું હું વાસ્તવિકતા સાથે સંકળાયેલો છું કે હું મારી ધારાસભામાં જો પંદર હજાર મતે હારી જતો હોઉં, બીજું મારું રાજકીય સમીકરણ એવું કહે છે અને જ્ઞાતિનું સમીકરણ પણ એવું ફિટ નથી બેસતું કે મારે ચૂંટણી લડવી જોઈએ.
હમ
સંસદ સભ્ય તો થવાના મને અભરખા છે, પણ અત્યારે જીતી શકું, હું જીતી શકું એવા મને કોઈ ચાન્સ દેખાતા નથી. એટલા માટે અમે એમ કહીએ છીએ કે આમાં પરેશભાઈ સો ટકા એક તો ક્ષત્રિય સમાજનો રોષ છે, લેવા પટેલ સમાજનો પણ રોષ છે, એ બધો ભેગો થાય, સરવાળો થાય, કોળી સમાજને બધે ભેગા થાય, કણબીર કોળી ભેગા થાય એટલે પરિણામ આવે.
પણ એ પરિણામ પરેશભાઈ તરફી હશે એવું આપને લાગી રહ્યું છે? નિશ્ચિત લાગી રહ્યું છે અત્યારે? અને માની લો કે રૂપાલાને બદલી દીધા પછી તો પરેશભાઈ આવશે જ નહીં, તો પછી એન્ડ સમયે કયા કેન્ડિડેટ નવા આવશે?
હમ જો અહીંયા અત્યારે પાર્ટીએ કેન્ડિડેટ તો સિલેક્ટ રાજકોટમાં કરી જ લીધા હશે, એ હાઈકમાન્ડનો વિષય છે. અમારો પ્રયત્ન હાઈકમાન્ડને એ કન્વિન્સ કરવાનો હતો કે અત્યારની જે સિચ્યુએશન છે, જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, એ પરિસ્થિતિનો રાજકીય ફાયદો ઉઠાવી અને બેસ્ટ ઓલ્ટરનેટિવ પાર્ટી આપવો જોઈએ કે જેનાથી સૌરાષ્ટ્ર આખાની તમામ સીટમાં એના પ્રત્યાઘાતો પડે, એની અસર થાય અને કોંગ્રેસ પાર્ટી ઊભી થઈ શકે, દોડી શકે એવી સ્થિતિનું નિર્માણ થાય, એના પ્રયત્નો હતા.
lalit kagathara, તમને શું લાગે છે કે જે ક્ષત્રિય આંદોલન અત્યારે થયું છે એનાથી વર્ગ વિગ્રહ વધ્યો છે? કારણ કે રાજકોટની અંદર અને સૌરાષ્ટ્ર તો તમે ઘણા વર્ષથી જોયું છે, પહેલા પણ પંચ્યાસીના સમયની વાત કરું તો ત્યારે વર્ગ વિગ્રહ જે રીતે થતો હતો પાટીદાર વર્સિસ ક્ષત્રિય વાળું, આ વખતે જે આંદોલન થયું લગાતાર એવી કોશિશ કરવામાં આવે છે કે આ વર્ગ વિગ્રહ ન થાય, પણ પાટીદારોએ તો રૂપાલાને પૂર્ણ સહમતિ આપી દીધી છે.
જો રૂપાલા સાહેબને સહમતિ પાટીદારો આપે એ તો બડ નેચર છે, એમાં કઈ નવી વાત તો છે જ નહીં. પાટીદારના ઉમેદવાર છે, પાટીદારના નેતા છે, એમાં પણ કડવા પાટીદારના નેતા છે, તો કડવા પાટીદાર સમાજ એમને સહમતિ આપે અથવા એમની સાથે રહીએ અથવા સુરતમાં સંમેલન થાય તો એ સ્વાભાવિક છે. એમાં વર્ગ વિગ્રહની કોઈ વાત જ નથી ગોપી. અને બીજું કે ઇઠ્યાસીમાં જે પરિસ્થિતિ હતી આજે ચોવીસમાં નથી. ઇઠ્યાસીમાં ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાં રાજ ગાંધીનગર દેખાતું હતું અને ગાંધીનગર પહોંચવું હતું, એના માટે થઈને ગામે ગામ ગુંડાધીરા ગુંડાગીરી નાબૂદી સમિતિ બનાવી, ગામે ગામ ફરી ફરીને જે કઈ આંદોલન થતા હતા અને જેને લક્ષીને થતા હતા અને જે સમય હતો એ આજે પણ નથી. આજે ક્ષત્રિય સમાજ તમને એમ કહું કે તમામ ધંધા રોજગાર સાથે સંકળાઈ ગયા છે, તો એ એ પરિસ્થિતિ તે જે હતી એ આજે નથી જ. એટલે વર્ગ વિગ્રહ થવાનો કે એવી કોઈ વાતમાં હું માનતો નથી અને એવો કોઈ થાવો પણ ન જોઈએ, અને એવું કોઈ પ્રયત્ન કરતા હોય તો પણ એને વખોડવો જોઈએ એવું હું સ્પષ્ટ માનું છું.
અચ્છા, તમને લાગે છે કે પાટીદારો આ વખતે કોંગ્રેસને વોટ આપશે? તમે કહી રહ્યા છો ને?
ગોપી, હું એવો ક્યારેય દાવો નથી કરતો કે પાટીદારો કોંગ્રેસ સાથે છે એવો અથવા કોંગ્રેસ તરફી છે એવો પણ હું દાવો નથી કરતો.
હમ
પણ જે સિચ્યુએશન ઊભી થઈ છે અને બીજું તમને કહું કે જે રીતે રાજકોટની અંદર બહારથી લાવીને ભારતીય જનતા પાર્ટી ઉમેદવાર મૂકે છે, તો રાજકોટ સ્થાનિકના જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એને શું કાયમ પાથરણા જ પાથરવાના, ખુરશીઓ સાફ કરવાની? એ જે લાગણી દુભાય છે ગોપી, હું બહુ સ્પષ્ટ માનું છું કે આ આંદોલન ક્ષત્રિય સમાજ ગમે તેટલો આક્રોશિત હોય ને તો પણ રાજકીય રીતે ભારતીય જનતા પાર્ટીના કોઈક ને કોઈક નેતા આની પાછળ ન હોય તો આટલું બધું બળ ન મળે.
અચ્છા, ગઈકાલે પણ ગઈકાલે નામ પણ આવ્યું અને ભરત બોઘરાએ ક્લેરિફિકેશન પણ આપી.
સમજી લ્યો. હું હજી એમાં એના કરતા ભરત બોઘરા કરતાય કદાચ ઉપલા કદના નેતા હોઈ શકે. હું ભરત બોઘરા તરફ જરાય ઈશારો નથી કરતો, કારણ કે ભરત બોઘરાની પણ કેપેસિટી આટલી નથી અને અમારી પાસે આવડા મોટા ક્ષત્રિય નેતાઓ કોઈ નથી કે અમે આંદોલનને આટલો વેગવંતો બનાવી શકીએ. એટલે એ જે પરિસ્થિતિનું નિર્માણ છે, એટલે ભારતીય જનતા પાર્ટીને પણ એના નેતાઓને પણ પરસોત્તમભાઈની ઉમેદવારી ખૂંચે છે, એને ક્યાંક પ્રોબ્લેમ પડે છે, એટલા માટે થઈને આ લોકો ઊંચા નીચા થાય છે. અને તમે બધું તો જાણો છો, પણ હવે અમે હું સ્પષ્ટ કહું છું કે આપણે એનો લાભ લેવો જોઈએ.
<laughs> લાભ લેવા માટે પરેશભાઈને તમે અમરેલીથી રાજકોટ લઈ આવવાના છો.
સો ટકા એમાં સવાલ જ નથી ને, અમારા બધાનો અસ્તિત્વનો સવાલ છે, કોંગ્રેસના અસ્તિત્વનો સવાલ છે, સૌરાષ્ટ્રની સીટ છે, આખા સૌરાષ્ટ્રમાં જે એપિસેન્ટર ગણાય રાજકોટ, અને રાજકોટની અંદરથી અમે જીતીએ એટલે પાછા ગુજરાતમાં ઊભા થવાના છીએ. સિત્તાવીસમાં સરકાર બનાવવી છે.
ચલો જોઈએ હવે આગળ થાય છે શું, કારણ કે પરેશભાઈએ પણ શરતી હા પાડી છે, શરતી હા છે. લલિત કાકા
મેં સ્પષ્ટ કીધું ને, આપને સ્પષ્ટ જ કીધું. અને આ પરેશભાઈની શરત નથી, આ શરત અમે મૂકેલી છે કે પરેશભાઈને તો જ રાજકોટમાં લઈ આવવા છે જો પરસોત્તમભાઈ લડતા હોય તો, નહીતર પરેશભાઈને અહીંયા અમરેલીથી ક્યાં ધક્કો ખવડાવો છે અમારે? એના પરેશ આમાં પરસોત્તમભાઈના કદ પ્રમાણેનો નેતા તો જોઈ ને, ઉમેદવાર એની સામે એના કદ પ્રમાણે જ હોય,
હમ
એટલે એની કદના લેવલના નેતા લઈ આવો છે.
ચલો, તમને આશા છે કે બે હજાર બે પુનરાવર્તન થશે અને paresh dhanani જીતશે. તમારી આ આશા ઉપર શું થાય છે એ જોઈએ હવે. આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you.
તો હતા lalit kagathara, જેમનું કહેવું છે કે આશા તો છે ભાઈ કે છાસ લેવા જવીને દોણી કેમ સંતાડવી. જે પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે ક્ષત્રિયો વાળી, કે પુરુષોત્તમ રૂપાલાનો જે રીતે વિરોધ થયો છે, આની પાછળ ભાજપના નેતાઓનું નામ આવી રહ્યું છે, તો આ બધાની વચ્ચે મેક્સિમમ જેટલો ફાયદો લઈ શકાય એટલો કોંગ્રેસ અહીંયાથી પરેશ ધાનાણીને ઊભો રાખીને લેવા માંગી રહી છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. આપ પોતે શું વિચારી રહ્યા છો તે પણ અમને કહેજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ નથી કરી તો તે કરી દો.